ગર્ગાચાર્યજી મહારાજ પધાર્યા છે. ગર્ગાચાર્યજી મહારાજ પધાર્યા, બધી ગોપીઓ સુપડામાં ધાન લઈને આવી છે. આ વિવેક કે લાલાનું નામ સાંભળ્યું, ભગવાનનું નામ સાંભળ્યું, આપણાથી એમને એમ ન સંભળાય. ચાલો, જેના જેના ખેતરમાં મગ, કોઈ ઘઉં, બધી ગોપીઓ સુપડામાં ભરી ભરીને લઈ આવી છે. આજે મહારાજને બધા ઘઉં ને મગ ને ઘણી બધી વસ્તુ આપી છે અને મહારાજને આજે બધા વિદાય દે છે ત્યારે આખું ગોકુળ ગામ મહારાજને ઝાપા સુધી મૂકવા ગયું છે. અતિથિ દેવો ભવ. કોઈ પણ આપણા આંગણે મહેમાન આવે, આપણું શાસ્ત્ર કહે છે સાહેબ, બે પગલા લેવા જવું જોઈએ. કોઈ પણ મહેમાન આવે એને બે પગલા મૂકવા જવું જોઈએ. અતિથિ દેવો ભવ. ગોકુળિયું ગામ આજે મહારાજને વિદાય દેવા માટે છેક દ્વાર ઉપર આવ્યું છે. આપણા શાસ્ત્ર કહે છે સાહેબ, અતિથિ દેવો ભવ. કોઈ પણ મહેમાન આવે બે પગલા લેવા જવું જોઈએ, મૂકવા જવું જોઈએ. નકર ઘણી ઘણી વાર આપણે એ પણ વિવેકમાં ચૂક થતી હોય છે. આમ ઘણા ઘણા જો આમ ઘરે મહેમાન આવે ને, અને ઘણા બેન આમ રસોડામાં રસોઈ બનાવતા હોય અને બારીમાંથી જોઈ લે, એ કોઈક મહેમાન આવે છે, કોઈક બેન આવે છે, ફટ દઈને દરવાજા ઉપર ઊભા રહી જાય, એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ત્યાં જેવી વાતો કરાવે ને, વાતો કરાવતા દરવાજાની સાઈડ જરીક સાઈડ ન દેવો, હું જ ઊભા હોય ઝાંપા માથે જ, અને એવી વાતો કરાવે, એવી વાતો કરાવે, પછી ઓ સમજે કે હાલો અહીંયા દાળ ઘરશે નહીં. અને પછી કે જાય છે, આજે ભલે જાઓ, બીજી વાર ટાઈમ લઈને આવજો. ઓ આજે જ ટાઈમ લઈને આવ્યો તો તમે માર્ગ નથી દીધો અંદર આવવાનો. શાસ્ત્ર ના પાડે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ત્રીજું આચાર્ય દેવો ભવ અને ચોથું અતિથિ દેવો. આ ગામડાની ગોપી અભણ હતી સાહેબ, પણ વિવેકમાં તો જુઓ કેવી પૂર્તિ છે. જેની આગળ ડિગ્રી છે કાળિયા ઠાકોરની. કઈ યુનિવર્સિટીમાં ભણવા ગઈ હતી, ક્યાં સ્કૂલ કોલેજમાં ભણવા ગઈ હતી આ ગામડાની ગોપી, પણ વિવેક કેવો સાહેબ કે વ્યાસજીની કલમ ઊભી રહી જાય છે લખતા લખતા કે આ વિવેક. અને વિવેક ક્યાંથી મળે સાહેબ? ભગવાનની કૃપા હોય, સત્સંગમાં, કથામાં, મંદિરમાં તમને મને વિવેકની પૂર્તિ થાય. રામાયણ, બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોહી. ભગવાનની ઈષ્ટની કૃપા થાય તો જ તમારા મારામાં વિવેકનું સિંચન થાય. નકર હવે તો આજના જમાનામાં બધું વસ્તુ માણસોએ પ્રાપ્ત કરી લીધી, બધી વસ્તુ આવી ગઈ સાહેબ, પણ વિવેક જોવા નથી મળતું આપણે આજના જમાનામાં. આમ ઘણા ઘણા ઘરે જાય તો આમ છોકરાઓ મોબાઈલમાં રમતા હોય, સોફા માથે આમ સૂતા હોય એવા આડા થઈને, આમ સોફા ઉપર મોબાઈલમાં રમતા હોય ને આમ સૂતા હોય, અને કોઈક સાધુ સંતો આવે, કોઈક બ્રાહ્મણ આવે, કોઈક ઘરના વડીલ આવે તો ફટ દઈ મોબાઈલ મૂકીને પગે લાગે. ત્યારે આમ કહેવાની ઈચ્છા થાય કે ના, ઘરમાં સંસ્કાર ને વિવેક પૂરેપૂરા દીધેલા છે. અને ક્યાંક તો આમ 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 જોઈને તો આમ છોકરાનું કહું, એ વાંકો વર પગે લાગ, પગે વડીલ આવ્યા છે. સમજી જાય કે અહીંયા બોલવાનું ક્યાં, કેટલું બોલવું, કેટલું ચાલવું, કેટલું બેસવું, કેટલું જોવું, આ બધા વિવેક છે એ તમને મને કોણ પૂર્તિ કરે? આ શાસ્ત્ર તમારા મારામાં પૂર્તિ કરે છે.